એક સોની પરિવાર ભારતીય જનતા પાર્ટીના સુમેરી નામ આવે છે તાલુકાનું મોટું માથું ટ્રસ્ટની જગ્યા છે સિત્તેર વર્ષથી લોકો વસવાટ કરે છે સત્તા નગરપાલિકામાં એમની ધારાસભ્ય એમના સરકાર એમની ગેરકાયદેસર ધાક ધમકીઓ પોલીસની મદદ લઈને બધું ખાલી કરાવી રહ્યા છે અને એક સોની પરિવાર જેનો હાઈકોર્ટમાં કેસ ચાલે છે અને જો તમે બધા જોશો તો એટલી ગંદી ગાળો બોલે છે કે કોઈક સામાન્ય માણસ પણ ન બોલતો હોય આ મોટા ગજાના પોતાની જાતને ભાજપના મોટા નેતા ગણતા એ એટલી ગંદી ગાળો બોલે છે મારે છે અને અસખ્ય ત્રાસ ગુજારે છે પરિવારને હું મળવા આવ્યો છું અને એટલો બધો ત્રાસ હતો કે એમણે સુસાઈટ કરવું પડ્યું એમના વકીલને ને મળે છે સુસાઈટ નોટ લખે છે સુસાઈટ કરતા પહેલા વિડીયો બનાવે છે અને પરમધામ જતા રહે છે પોલીસને ખબર પડે છે બનાવ પાંચ વાગ્યાનો છ વાગે સાત વાગે પોલીસને ખબર પડે છે એમના પરિવારજનો ફરિયાદ લેવાનું કે છે પોલીસ ફરિયાદ નથી લેતી અને બીજા દિવસે ત્રીજી તારીખે સાતનો પાંચ વાગ્યાનો બનાવ ચોથી તારીખે બાર વાગ્યા પછી એમની ફરિયાદ લે છે એસપી ને કહેવામાં આવે છે અંતિમ વિધિ નહીં કરીએ જ્યાં સુધી ફરિયાદ નહીં લો ત્યાં સુધી આવી વાત કરવામાં આવે પછી એમની ફરિયાદ લેવાય છે ભારતીય જનતા પાર્ટી ના ગૃહમંત્રી હર્ષ સંઘવી રહેશો તો ફાયદામાં રહેશો પણ ભાજપ માટેનું સૂત્ર છે ભાજપવાળા કાયદો તોડશો તો પણ ફાયદામાં રહેશો ભાજપવાળા તમારા ત્રાસથી કોઈક સુસાઇડ કરે તો પણ તમારો વાળ વાંકો નહી થાય એવો દાખલો આ દેગામમાં ભારતીય જનતા પાર્ટીની સરકારે બેસાડ્યો છે જ્યાં સુધી કોંગ્રેસ પાર્ટીને સવાલ છે ત્યાં સુધી

વિધાનસભામાં પણ આનો પડગો પાડીશું એકમાત્ર માત્ર ગેની બેન લોકસભામાંથી ચૂંટાઈને આવ્યા છે લોકસભામાં અને રાજ્યસભામાં શક્તિશીભાઈ છે એનો પણ અવાજ ઉઠાવી આ પરિવારને ન્યાય મળે ભારતીય જનતા પાર્ટીના ગુંડાઓ બેફામ ના થાય એવો દાખલો બેસાડવા માટે એવી લડત લડવા માટે કોંગ્રેસ તૈયાર થઈને બેઠી છે એના ભાગરૂપે આજે આવ્યા છે અને આવતા દિવસોના કાર્યક્રમો અગિયાર તારીખે અમે જાહેર કરીશું